છે.
Happy birthday.
Thank you, thank you. બે ને એક જ તે. હાલો.
Hello, happy birthday to
હા, thank you, thank Thank you, thank you ભાઈ, thank you.
Happy birthday મોટા ભાઈ.
Happy birthday.
Thank you, thank you.
Jio હજારો સાલ, માં મોગલ તમને હરપલ ખુશ રાખે.
વાહ વાહ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, આજના ધમાકેદાર વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા કેડબરી લઈને. તો કેડબરી જોઈને તમને થયું હશે કે આજ આ કેડબરી કેમ બતાવે છે. તો આપણો આજ સ્પેશિયલ દિવસ છે, એટલે કે આપણો જન્મદિવસ છે. તો આપણે જવાનું છે મા મોગલના દર્શન કરવા, એટલે કે આપણો સ્પેશિયલ દિવસ હોય, જન્મદિવસ હોય તો આપણે ભગુડા તો જવું જ પડે. અને સવાર સવારમાં આપણે કેડબરી દેવાની છે બધાને. તો તમારે પણ કેડબરી ખાવી તો આવી જાજો દુકાને. તો ચાલો કન્ટિન્યુ મારા વિડીયોમાં જોડાઈ રહેજો. આજનો વીડિયો કાંઈક અલગ હશે, ધમાકેદાર હશે. અને ચેનલમાં ખાસ કરીને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જન્મદિવસ છે તો આપણે આ એક નવા વર્ષના દી પગે લાગી મા બાપને અને આજ લાગી. હું તો એમ કહું કે દરરોજ લાગવા જોઈએ. ને આજ જો કેડબરી છે. ફેમિલી, આપણે મા બાપને પગે લાગી લીધા છીએ અને હવે ગીતાબેન ક્યાં છે? હાલો જાય જલ્દી, ક્યાં છે?
Happy birthday.
Thank you, thank you. બે ને એક જ તે. હાલો કાંઈ વાંધો નહીં, આપણે બેનને બે દેવાની છે અને હજી મનીષાબેન અખ્તરિયા છે, તો ત્યાં જઈશું તો બ્લોગમાં લઈશું. બાકી હજી કમલેશભાઈ છે ને અમારે ક્યાં છે? તો ચાલો ફેમિલી કન્ટિન્યુ આજના વિડીયોમાં જોડાઈ રહેજો. તો આજનો વીડિયો કાંઈક ધમાકેદાર હશે, તો આપણા માટે સ્પેશિયલ છે. તો ચાલો જઈએ અને આજે આપણે એક તમને દર્શન કરાવવાનું છે, ભગુડા જવાનું છે, માં મોગલના દર્શન કરાવવાનું છે. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ફેમિલી આપણે બધાને કેડબરી આપી દીધી ને એક આપણો નાનો ભાઈ લાટકો ભાઈ બાકી હતો તેને કેડબરી આપી દઈ.
પહેલા તો મોટા ભાઈના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મોટા ભાઈની ચેનલ ખૂબ પ્રગતિ કરે અને મોનિટાઈઝ ટૂંક સમયમાં થઈ જાય તેવી મા મોગલને પ્રાર્થના છે. હેપી બર્થડે મોટા ભાઈ.
Thank you, thank you ભાઈ, thank you. તો ચાલો હવે આપણે છે ને દુકાને જઈએ અને પછી તમને ખબર જ છે કે આપણે ભગુડા જવાનું છે, ખાસ દર્શન કરવા માટે કન્ટિન્યુ જોડાઈ રહેજો. ચાલો જય મા મોગલ.
મારો બર્થડે નથી, હવે તમારો બર્થડે છે. વિશ કરવા એવું.
એવું છે, કાંઈ વાંધો નહીં. તો અમારે ભાઈબંધ જીગરી યાર અશ્વિનભાઈ આવી જશે.
Happy birthday.
Thank you, thank you.
Jio હજારો સાલ, માં મોગલ તમને હરપલ ખુશ રાખે.
વાહ વાહ વાહ. તો ચાલો આજે ભગુડા તો જવાનું છે, પણ થોડુંક ચેન્જ થયું છે, એટલે કારણ કે આજ નથી જવાનું, કાલ રવિવાર છે એટલે કાલ જઈશું. કારણ કે કાલ આપણે બીજો યાર જીગરી યારનો બર્થડે છે, અનિલ દેવળિયાથી ભીલનો બર્થડે છે, તો કાલે જવાનું છે. તો ચાલો આજ તમને આ ભાગમાં નહીં દર્શન કરાવીએ, એટલે કાલ આપણે જવાનું છે. તો કન્ટિન્યુ એ વીડિયો પણ જોડાઈ રહે.
તો હું બને?
બસ આરામ આરામ.
આજ ઘણા દિવસે આવ્યો ભાઈ.
તમારો બર્થડે છે, વિશ કરવા તો આવવું પડે ને.
સારું કહેવાય. ચાલો કન્ટિન્યુ જોડે છે ને આજ અલગ અલગ ભાઈબંધના ફોન આવશે, એ ફોન તમને ડાયરેક્ટ બ્લોગમાં લેશે. જો અમારા જીગરી યારનો ફોન આવ્યો છે, જો આગળ ફોન ઉપાડીએ એટલે શું કહે છે જોઈ. બોલો.
હાલો.
હા,
Happy birthday to ભાઈ.
Thank you, thank you ભાઈ, thank you.
ક્યાં?
દુકાને.
હવે જલસો છે ને?
હા કે આ જેવા દુઘેરેથી અલ્પેશ ભાલિયાનો બર્થડે હોય અને મારે વિશ કરવો ત્યારે કે જિંદગી જીવે રાજા જેવી અને એની માથે માં ચામુંડાનો હાથ હોય અને પછી તો ક્યાંય ને કાંઈ ઘટે છે અને ક્યાંક કાપો ભર બજારે, કેમ કે આજે બર્થડે છે અલ્પેશ ભાલિયાનો.
ગામ દુખિયારીથી અલ્પેશ ભાલિયાનો જન્મદિવસ હોય ને અશ્વિન મકવાણા વિશ કરાવતા ત્યારે અરે શેર હોય કે સવા શેર, જેની માથે માં મોગલની મેર હોય ને એને કાયમ માટે લીલા લેર હોય. હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ હજારો સાલ ને માં મોગલ તમને હરપલ ખુશ રાખે.
મારી ઉંમર તને લાગી જાય મારા ભાઈ તારા.
એ અમારા દુકાને અલ્પેશભાઈનો બર્થડે હોય ત્યારે મારે વિશ કરવી તારે હેપી બર્થડે અલ્પેશભાઈ, તમે જેવા હજારો સાલ, મા સામે તમને હરપલ ખુશ રાખે.
ફેમિલી, મારા જન્મદિવસની બધાને વિશ કરવા માટે ખૂબ ખૂબ આભાર, thank you. અને આજનો વિડીયો એટલો જ હતો. જવાનું તો ભગુડા, પણ આપણે ગયા નથી, તો કાલે આપણે જવાનું છે ભગુડા. અને કાલે છવ્વીસમી જાન્યુઆરી છે, તો સવારમાં આપણે એ પણ વિડીયો આવશે, તો એ જોવાનું ભૂલતા નહીં. બસ આજનો વિડીયો એટલો જ હતો. આશા કરો કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળશું નવા વિડીયો સાથે. જય મા મોગલ, બાય બાય.